ઇડરમાં ભારે વરસાદમાં અંડરબ્રિજમાં મુસાફરો ભરેલી ફસાઈ બસ, મુસાફરોનો અદ્ભુત બચાવ, આખરે બસને ક્રેન વડે બહાર કાઢવામાં આવી. રાજ્યમાં ભારે વરસાદની આગાહીને લઈને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, મહેસાણા, પાટણ સહિત વિવિધ વિસ્તારોમાં ભારે વરસાદના પગલે શહેરના મોટા ભાગોમાં પાણી ભરાઈ ગયા હોવાની સાથે કેટલાક ગામડાઓમાં નદીઓની અંદર પાણી આવી ગયા હોવાના અહેવાલ મળવા પામી રહ્યા છે. પ્રાપ્ત માહિતી મુજબ આવા વરસાદી માહોલમાં આગાહી વિસ્તારોમાં ભારે વરસાદ પડવાના કારણે પાણી ઠેર ઠેર જોવા મળવા પામ્યા છે. ત્યારે ગતરોજ ભારે વરસાદને લઈને સાબરકાંઠા જિલ્લામાં પણ વરસાદ મન મૂકીને વરસ્યો હતો, જેને લઈને આ સાબરકાંઠા જિલ્લાના ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, હિંમતનગર, પ્રાંતિજ, તલોદ, વિજયનગર સહિતના વિસ્તારોમાં પાણી પાણી જોવા મળી રહ્યું હતું. આવી જ રીતે અરવલ્લી જિલ્લામાં પણ વરસાદ વરસ્યો હોવાની આ જિલ્લાના બાયડ, ભિલોડા, મોડાસા સહિતના અન્ય તાલુકાઓના ગામડાઓ અને શહેરી વિસ્તારોમાં પાણી પાણી જોવા મળવા પામ્યું હતું. આવા આગાહીભર્યા વાતાવરણને લઈને આ વખતે આ સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ગામડાઓના ખેડૂતોનો નવો પાક નુકસાનમાં ગયો હોવાની આ વિસ્તારના ખેડૂતો મારફતે જાણ મળી રહી છે. આવા વરસાદભર્યા વાતાવરણમાં સાબરકાંઠા જિલ્લાના ઈડર શહેરમાં ગતરોજ ભારે વરસાદમાં નવીન રેલવે લાઇન દ્વારા બનાવવામાં આવેલ અંડરબ્રિજમાં ભારે પાણી ભરાઈ જવાનો વિકટ પરિસ્થિતિ અનેકવાર બનવા પામી છે અને એનો નિકાલ લાવવા છતાં લાવી શકતા ન હોવાના કારણે અને બનાવ મુશ્કેલીભર્યા બનવા પામે છે. ત્યારે આવામાં એક વધારે મુશ્કેલી બનવા પામી હતી. ગતરોજ અહીંયાથી ભારે વરસાદના માહોલમાં અંડરબ્રિજમાંથી મુસાફરો ભરેલી બસ પસાર થઈ રહી હતી, ત્યારે અચાનક પાણીમાં નીકળવાને બદલે બસ ફસાઈ ગઈ હતી. અનેક પ્રયત્ન કરવા છતાં બસ નીકળી શકી ન હતી. આ પરિસ્થિતિ બનવા પામતા મુસાફરોને બસની બહાર કાઢીને અદ્ભુત બચાવ કરવામાં આવ્યો હતો અને બસને આખરે ક્રેન વડે બહાર કાઢવાની જરૂર પડવા પામી હતી. હવે અંડરબ્રિજ લોકો માટે મુશ્કેલ બનવા પામતા ફરીવાર આવું ન બનવા પામે, કારણ કે આવા માહોલમાં લોકોના જીવનો પણ ખતરો રહેવા પામ્યો છે. એનો હલ તાત્કાલિક ધોરણે લાવવો જરૂરી બનવા પામતા સરકારી ધોરણે આ અંગે ઉચ્ચ કક્ષાએ લેખિતમાં ઉચ્ચ અધિકારીઓના મારફતે કાર્યવાહી કરી નિકાલ લાવવા સરકારી કાર્યવાહી કરવામાં આવે એવી આમ લોકોની માંગ ઉઠવા પામી છે.